નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં છો ને? હવે બાળકો, ધોરણ ચાર અને વિષય ગણિત. તો ગણિતમાં આપણે સરવાળા, બાદબાકી, સાદુરૂપ, ગુણાકાર, ભાગાકાર શીખી ગયા છીએ. પરંતુ બાળકો, તમારે ઘડિયા પણ કંઠસ્થ કરતું રહેવાનું છે. તો હવે આપણે પૂર્ણાંક વિશે શીખીશું. ધોરણ ત્રણમાં તો આપણે એનો થોડો ઘણો અભ્યાસ કરી ગયા છીએ, પરંતુ આગળ જોઈએ તો એની વ્યાખ્યા કે અપૂર્ણાંક કોને કહેવાય? તો પૂર્ણાંક કરતાં જે પૂરેપૂરી સંખ્યા હોય કે પૂરેપૂરી વસ્તુ હોય, એ પૂર્ણાંક કરતાં નાની સંખ્યાને અપૂર્ણાંક કહે છે. તો બાળકો, હું વ્યાખ્યા લખું છું એ પ્રમાણે તમારે એ વ્યાખ્યા મોઢે કરવાની છે અને વ્યાખ્યા સમજવાની છે. જો બાળકો, સૌથી પહેલાં તો વ્યાખ્યા તમે સમજી જશો એટલે વ્યાખ્યા તો તમને કંઠસ્થ થઈ જશે. તો અપૂર્ણાંકની વ્યાખ્યા અહીંયા સૌથી પહેલાં લખવાનું, અપૂર્ણાંક પૂર્ણાંક કરતાં નાની સંખ્યાને અપૂર્ણાંક કહે છે, કે જે સંખ્યા પૂરેપૂરી નથી. તો હું અહીંયા એક દોરું છું. ખાના પાડીને તમારે દોરવાનું છે. અહીંયા ફૂટપટ્ટીની મદદથી જીરોથી ચાલુ કરીને, એકથી ચાલુ કરીને છ સુધી લેવાનું છે. જીરોથી ચાલુ કરીને છ સુધી તમારે માપપટ્ટીમાં સેન્ટીમીટર જોવાના છે. જીરોથી છ. હવે અહીંયા તમારે એક પાસે જ્યાં લીટો પડે છે ઊભો, ત્યાં તમારે એક મીંડું કરવાનું અથવા તો માપ લેવાનું. પછી બે પાસે, ત્રણ પાસે, ચાર પાસે, પાંચ અને છ. આવી રીતે નીચે પણ એક લીટી દોરવાની.
આવું લંબચોરસ ખાનું બનાવવાનું છે. હવે જે મેં આ કાપા કર્યા છે ત્યાં તમારે લીટી દોરતી જવાની છે ઊભી. એક, બે, ત્રણ, ચાર, આ પાંચ અને છ. આ છ ખાના થયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો અહીંયા હું લખું છું પાંચના છેદમાં છ. તો બાળકો, જે છ છે એ ખાના પૂરેપૂરા છે, પરંતુ એના પાંચ ભાગ રોકાયેલા હોય તો આવી રીતે તમારે પાંચ ભાગ પેન્સિલની મદદથી આછા આછા અંદર ખાના પૂરવાના છે. પેન્સિલની મદદથી પાંચ ખાનામાં લીટી દોરવાની છે. આછી આછી લીટી આવી રીતે ઘાટી કરવાની છે કે જે આના કરતાં દેખાય. અને આ એક છઠ્ઠા નંબરનું એ એક ખાનું છે એ ખાલી રાખવાનું છે. તો આનો મતલબ શું થયો કે આ છ ભાગ છે કુલ, એમાંથી કેટલા ભાગ રોકાયેલા છે? પાંચ ભાગ રોકાયેલા છે. તો બાળકો, પાંચના છેદમાં છ એવી રીતે વંચાય છે. ત્યાર પછી એક બીજો ઉદાહરણ જોઈએ આપણે. અહીંયા કેટલા ભાગ લેવાના છે આપણે? નવ. અહીંયા કેટલા છે? નવ ખાના આપણે અંદર દોરવાના છે. અહીંયાથી નવ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને આ છેલ્લો નવ. અહીંયાથી તમારે લીટી દોરવાની.
આ એક ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો, આ ચોથો, પાંચમો, છઠ્ઠો, આ સાત, આ આઠ અને નવ. આવા કેટલા કુલ ખાના છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ ખાના છે. તો નવ ખાના નીચે લખવાના છે. કુલ કેટલી વસ્તુ છે? નવ. તો નવ નીચે લખવાના. હવે આપણે રોકાયેલા કેટલા રાખવાના છે? તો રોકાયેલા ખાના સાત હોય તો કુલ નવ ખાનામાંથી સાત ખાનામાં આપણે આવી રીતે લીટી પણ દોરી શકો, તમે ત્રાસી લીટી પણ દોરી શકો, એવી રીતે પૂરવાનું છે. કેટલા ખાના પૂરવાના છે? સાત. તો કુલ કેટલા છે? નવ ખાના છે અને સાત ખાના પૂરાયેલા છે, એટલે સાત ખાનાની જગ્યા રોકાયેલી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. સાત ખાના પૂરાયેલા છે અને બે ખાના ખાલી રહેશે. નવ ભાગમાંથી સાત ભાગ રોકાયેલા છે, એટલે આને વંચાય સાતના છેદમાં નવ. ત્યાર પછી આવે છે ચોરસ. આ ચોરસની અંદર કેટલા ખાના છે? એક, બે, ત્રણ ને ચાર. આ ચાર ખાના છે. તો આપણે અહીંયા લખવું છે એકના છેદમાં ચાર, એક ચતુર્થાંશ ભાગ, એટલે કુલ ચાર ખાના છે, એટલે અહીંયા ચાર નીચે લખ્યા અને એક ભાગ જ રોકાયેલો છે. તો આપણે કોઈ પણ એક ખાનામાં આવી લાઈન દોરશું, એટલે કે એક ચતુર્થાંશ ભાગ રોકાયેલો છે. ચાર ભાગમાંથી એક જ ભાગ રોકાયેલો છે. આવી રીતે તમારે તમારી નોટમાં દોરવાનું છે, પેમ્પલેટની અંદર અને પીડીએફમાં આપેલું છે. ત્યાર પછી બાળકો, આપણે આ જે અપૂર્ણાંક લખ્યા છે એ અપૂર્ણાંકને એમાં આવે છે અંશ. અંશ અંશ કોને કહેવાય? અને માથે મીંડું અને શરણાઈનો શ, અંશ. તો અંશ કોને કહીશું આપણે? તો આ જે વસ્તુ આપણે લખી છે, આ જે અપૂર્ણાંક આપણે લખ્યા છે કે પાંચના છેદમાં છ, સાતના છેદમાં નવ, એકના છેદમાં ચાર, તો અંશ ઉપરનાને અંશ, ઉપરની જે સંખ્યા છે લીટીની ઉપરની એને અંશ કહીશું અને લીટીની નીચે છે એને શું કહીશું આપણે? છેદ. ઉપરનાને અંશ, નીચેનાને છેદ. તો આપણે એની વ્યાખ્યા લખીશું કે વસ્તુના સરખા ભાગમાંથી, વસ્તુનો જે આખો ભાગ છે એમાંથી આપણે જે ભાગ લીધો હોય એ ઉપર આવે લીટીની, એને અંશ કહેવાય અને કુલ વસ્તુના જે ભાગ છે એને લીટીની નીચે લખાય તો એને છેદ કહેવાય. એટલે વસ્તુના સરખા ભાગમાંથી જેટલા ભાગમાં જેટલા ભાગ આપણે લઈએ તેટલી સંખ્યાને અંશ કહેવાય. શું કહેવાય? અંશ કહેવાય. વસ્તુનો જે સરખો ભાગ છે એમાંથી જેટલો ભાગ આપણે લીધો હોય એટલા ભાગને અંશ કહેવાય, જેને ક્યાં લખાય? લીટીની ઉપર લખાય છે. ત્યાર પછી આવે બાળકો, ઉપરનાને ટૂંકમાં લીટીની જે ઉપર છે અંક એને અંશ કહેવાય, લીટીની નીચે છે એને છેદ કહેવાય. હવે છેદ, છેદ કોને કહીશું? તો એની વ્યાખ્યા આપણે જોઈશું. કોઈ પણ વસ્તુના કોઈ પણ વસ્તુના જેટલા ભાગ કોઈ પણ વસ્તુના જેટલા સરખા ભાગ કરીએ તે સંખ્યાને છેદ કહેવાય. તેને લીટીની નીચે લખાય. તેને લીટીની લીટીની નીચે લખાય છે. તો ઉપરનાને અંશ, નીચેનાને છેદ. લીટીની ઉપરનાને અંશ, લીટીની નીચેનાને છેદ કહેવાય. હવે આપણે અંશ અને છેદ વિશે તો આપણે સમજી ગયા. તો એવી રીતે તમને પેમ્પલેટની અંદર અંશ અને છેદ લખવા કીધું છે, એ પણ મેં લખેલા છે, તમારે એ જોઈ જોઈને લખવાના છે અને સમજવાનું છે. જો બાળકો, આ એક મેં વર્તુળ દોર્યું છે, ગોળ દોર્યું છે. તો હવે એનો અડધો જે ભાગ છે ને એ માપીને વચ્ચે લીટી દોરવાની છે. તો આ અડધો જે ભાગ રોકાયેલો છે આખી વસ્તુના બે ભાગ છે, એ બે ભાગમાંથી અડધો ભાગ રોકાયેલો છે, એટલે નીચે કેટલા આવશે? છેદમાં કેટલા આવશે? બે. કેમ કે આખી વસ્તુના આપણે કેટલા ભાગ કર્યા છે? બે ભાગ કર્યા છે. તો નીચે આપણે બે લખીશું અને ઉપર કેટલો ભાગ રોકાયેલો છે? એક. તો આની કિંમત શું થાય? એક દૂતીયાંશ, એક દ્વિતીયાંશ, એક દ્વિતીયાંશ વંચાય. જો બાળકો, અહીંયા અપૂર્ણાંકો આપેલા છે. નીચેના અપૂર્ણાંકો શબ્દોમાં લખો. એટલે બે પંચમાંશ, બે પંચમાંશ. ત્રણના છેદમાં સાત છે એટલે ત્રણ સપ્તમાંશ. ચારના છેદમાં કેટલા છે? સાત છે. તો ઉપર જે છે એ તો તમારે લખવાના છે અને નીચે જે છે એ સાત છે, તો એને શું કહેવાય? ચારના છેદમાં સાત એટલે ચાર સપ્તમાંશ. ઉપરની સંખ્યા કેટલી છે? ચાર છે, નીચેની આઠ એટલે ચાર અષ્ટમાંશ. એકના છેદમાં છ છે એટલે એક ષષ્ઠમાંશ. પંદરના છેદમાં પંદરના છેદમાં ઓગણીસ છે એટલે પંદર ઓગણીસાંશ. સાડત્રીસના છેદમાં પંદર એટલે સાડત્રીસ પંદરાંશ. સાત સાત દશાંશ. ત્રણના છેદમાં ચાર ત્રણ ચતુર્થાંશ. અગિયારના છેદમાં બાર એટલે અગિયાર બારાંશ. આવી રીતે અપૂર્ણાંકને શબ્દમાં અને શબ્દમાં લખેલા હોય એને તમારે અંકમાં લખવાના છે. ત્યાર પછી આવે છે બાળકો સમછેદી, સમછેદી અપૂર્ણાંકો. તો આપણે શીખી ગયા કે ઉપરનાને અંશ અને લીટીની નીચેનાને છેદ કહેવાય. સમછેદી એટલે સમ એટલે સરખું અને છેદ એટલે છેદ. નીચેના લીટીની નીચેના ને શું કહેવાય? છેદ કહેવાય. એટલે સમછેદી એટલે જેના છેદ સરખા હોય તેવા. તો આપણે વ્યાખ્યા લખીશું કે સરખા છેદવાળા અપૂર્ણાંકોને સમછેદી અપૂર્ણાંકો કહે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો બેના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ, આ છેદ કેવા છે? બંનેના સરખા છે. ચારના છેદમાં પાંચ અને એકના છેદમાં પાંચ, આ બંનેના છેદ સરખા છે, એટલે આ કેવા અપૂર્ણાંક થયા? સમછેદી અપૂર્ણાંકો થયા.
ત્યાર પછી આવે છે વિષમછેદી અપૂર્ણાંક. એટલે કે વિષમ એટલે અલગ અલગ, એકબીજાથી વિરુદ્ધ, સરખા છેદ ન હોય, સરખા છેદ ન હોય તેવા અપૂર્ણાંકોને વિષમછેદી અપૂર્ણાંક કહે છે. એટલે કે જેના છેદ સરખા નથી, જેના છેદ સરખા છે તે સમછેદી અને જેના છેદ સરખા નથી તે વિષમછેદી. દાખલા તરીકે બેના છેદમાં આઠ, ત્રણના છેદમાં પાંચ, સાતના છેદમાં નવ, આવી રીતે અલગ અલગ અપૂર્ણાંકો છેદ અલગ અલગ હોય તેને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય છે. તમારા પેમ્પલેટની અંદર આપેલું છે, એમાં તમારે સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકો દર્શાવવાના છે. ત્યાર પછી આવે છે બાળકો સમ અપૂર્ણાંકો. સમ એટલે સરખા. કોઈ પણ વસ્તુના કોઈ પણ વસ્તુના સરખા ભાગ કે સરખા અપૂર્ણાંકને સમ અપૂર્ણાંક કહે છે. કોઈ પણ વસ્તુના સરખા આપણે ભાગ કર્યા હોય એને સમ અપૂર્ણાંક કહેવાય છે. આપણી આપણી ગણિત પોથીમાં આપેલું છે. તો આખી એક વસ્તુ છે એનો એક ભાગ રોકાયેલો છે. આખી એક વસ્તુના બે ભાગ કર્યા છે, એ ભાગમાંથી એક ભાગ રોકાયેલો છે, એટલે એને કેમ વંચાય? એક દ્વિતીયાંશ. એક દ્વિતીયાંશ હું અહીંયા લખું છું એકના છેદમાં બે એટલે એક દ્વિતીયાંશ. ત્યાર પછી આપેલું છે બેના છેદમાં ચાર, એટલે ચાર ખાના પાડેલા છે. કોઈ પણ એક વસ્તુના ચાર ભાગ કર્યા છે, એમાંથી આ બે ભાગ રોકાયેલા છે તો બે ચતુર્થાંશ. પછી ત્રણ છ ખાના કરેલા છે, એમાંથી ત્રણ ભાગ રોકાયેલા છે એટલે ત્રણના છેદમાં છ છે. કોઈ પણ આખી વસ્તુના છ ભાગ છે એટલે છ નીચે લખવાના, રોકાયેલા ભાગ ત્રણ છે એટલે ત્રણના છેદમાં છ એટલે ત્રણ ષષ્ઠમાંશ. ચાર ભાગ કરેલા છે એમાંથી આઠ ભાગ કરેલા છે, એમાંથી ચાર ભાગ રોકાયેલા છે તો ચારના છેદમાં આઠ એટલે ચાર અંશ છે અને આઠ છેદ છે એટલે ચાર અષ્ટમાંશ. એને કેમ વંચાય? ચાર અષ્ટમાંશ. કોઈ પણ વસ્તુના દસ સરખા ભાગ કરેલા છે, દસમાંથી પાંચ રોકાયેલા છે એટલે પાંચના છેદમાં છ, પાંચ અંશ છે, દસ છેદ છે એટલે પાંચ દશાંશ. પાંચના છેદમાં દસ એટલે પાંચ દશાંશ. ત્યાર પછી આવે છે બાળકો શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અને અશુદ્ધ.
શુદ્ધ અપૂર્ણાંક. તો શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? કે જે અપૂર્ણાંકમાં જે અપૂર્ણાંકમાં છેદ કેવા છે? અંશ કરતા મોટા હોય તેને અશુદ્ધ, જે અપૂર્ણાંકમાં છેદ કરતા અંશ નાના હોય નાના હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. હવે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો એકના છેદમાં ચાર, બેના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં સાત. જે અપૂર્ણાંકના છેદ છે એના કરતાં અંશ કેવા હોય? નાના હોય. એટલે અંશ નાના હોય અને છેદ મોટા હોય તેવા અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે. ત્યાર પછી આવે છે અશુદ્ધ અશુદ્ધ અપૂર્ણાંક. તો એકથી મોટા અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. એટલે કે વ્યાખ્યા કેમ થશે? જે અપૂર્ણાંકમાં જે અપૂર્ણાંકમાં છેદ કરતા છેદ કરતા અંશ મોટા હોય તેને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. એટલે કે અંશ મોટા અને છેદ કેવા હોય? નાના હોય. ત્રણના છેદમાં બે, સાતના છેદમાં પાંચ, ચારના છેદમાં ત્રણ, નવના છેદમાં સાત. એટલે અંશ કેવા છે? આ અંશ એ છેદ કરતાં મોટા છે, એને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. હવે આ જે અપૂર્ણાંકો છે એ અપૂર્ણાંકોને ચડતો અને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. જેમ આપણે સંખ્યા જ્ઞાનમાં કરતા હતા એવી રીતે ગોઠવવાના છે. એક ઉદાહરણ આપણે જોઈએ તો અપૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. પંદરના છેદમાં વીસ, અઢારના છેદમાં વીસ, ઓગણીસના છેદમાં વીસ અને સોળના છેદમાં વીસ, આવી રીતે આપેલા છે. એમાં છેદ તો બધાના સરખા જ છે. એને ઉતરતા ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો ઉતરતા ક્રમમાં કેવી રીતે ગોઠવીશું? સૌથી પહેલાં મોટો ક્રમ. તો સૌથી મોટો પહેલાં કયો છે? ઓગણીસ, ઓગણીસના છેદમાં વીસ. પછી અઢાર, અઢારના અઢારના છેદમાં વીસ. પછી કયો છે? સોળ, સોળના છેદમાં વીસ અને પંદરના છેદમાં વીસ. નાની સંખ્યા સૌથી છેલ્લે. એવી રીતે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. ત્યાર પછી આવે ચડતો ક્રમ. તો ચડતો ક્રમ કેવી રીતે કરશું આપણે? તો પાંચના છેદમાં સત્તર, ત્રણના છેદમાં સત્તર, બેના છેદમાં સત્તર અને આઠના છેદમાં સત્તર.
તો આને કેવી રીતે આપણે ગોઠવીશું ચડતા ક્રમમાં? પહેલાં નાની સંખ્યા લેવાની, બેના છેદમાં સત્તર, ત્યાર પછી ત્રણના છેદમાં સત્તર, પછી એનાથી મોટી પાંચના છેદમાં સત્તર અને આઠના છેદમાં આઠના છેદમાં પણ સત્તર. આવી રીતે ચડતો ક્રમ કરવાનો છે. તમને ઉદાહરણ આપેલા છે, જાતે પણ થોડાક કરવાના આપ્યા છે, એ પ્રમાણે તમે તમે નોટમાં દાખલા ગણજો. ત્યાર પછી આવે છે બાળકો મિશ્ર સંખ્યા. મિશ્ર એટલે ભેગું, એટલે પૂર્ણાંક ને અપૂર્ણાંક બે ભેગા હોય એવા. તો મિશ્ર સંખ્યાના કેટલા ભાગ પડે છે? એક તો પૂર્ણાંક સંખ્યા અને બીજો ભાગ કયો છે? શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક આપણે જોયા એ પ્રમાણે આગળ. તો મિશ્ર સંખ્યા એનું સૂત્ર શું છે? જ્યારે તમે સંખ્યા આપેલી હોય તો એ સંખ્યાને શોધવા માટે અશુદ્ધ અપૂર્ણાંકને આપેલા છે. દાખલા તરીકે એનો અંશ મોટો છે અને છેદ નાનો છે, તો સૂત્ર આપણે કેમ લખશું? મિશ્ર સંખ્યા બરાબર ભાગફળ, આપણે ભાગાકારમાં લખતા હતા ભાગફળ ગુણ્યા ઉપર શેષ નીચે ભાજક. આવી રીતે એનું સૂત્ર થાય. એમાં એક ઉદાહરણ જોઈએ તો સાતના છેદમાં બે, ઉપર કેવા છે? અશુદ્ધ અપૂર્ણાંક છે, ઉપર અંશ મોટો છે અને છેદ નાનો છે. તો આને કેવી રીતે કરશું? તો આને ભાગાકાર કરી દેવાનો. સાત અંદર લખવાના, બે બાર લખવાના, બે તેરી છ, બે ચોક તો આઠ થઈ જાય, મોટા થઈ જાય, સાતમાંથી છ જાય તો એક. તો હવે અહીંયા કેમ લખશું? આ ભાગફળ છે, અહીંયા જે ભાગફળ છે એ ભાગફળ ત્રણ, શેષ કેટલી છે એક, અને ભાજક કેટલા છે બે, એટલે ત્રણ પૂર્ણાંક કેમ વંચાય? ત્રણ સંખ્યા તો પૂરેપૂરી છે, એકના છેદમાં બે એટલે એક દ્વિતીયાંશ વંચાય, ત્રણ પૂર્ણાંક એક દ્વિતીયાંશ. હવે બીજું ઉદાહરણ આપણે જોઈએ એ પ્રમાણે તમને આપેલા છે ઉદાહરણ નોટમાં ગણજો. હવે મિશ્ર સંખ્યા છે, તમને મિશ્ર સંખ્યા આપેલી હોય અને એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના, અશુદ્ધ અપૂર્ણાંક. તો મિશ્ર સંખ્યા એટલે પૂર્ણાંક ને અપૂર્ણાંક બંને આવી જાય, એટલે નવ પૂર્ણાંક બે સાતના છેદમાં બે. તો આનું સૂત્ર શું છે? તો લખવાનું પહેલાં સૂત્ર તમારે યાદ રાખવાનું, અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંકનું સૂત્ર બરાબર ભાગફળ ભાગફળ ગુણ્યા ભાજક વત્તા શેષ છેદમાં ભાજક. એટલે શું કરશું આપણે? નવ ભાગફળ ગુણ્યા બે કરવાના, એને વત્તા કેટલા કરવાના? સૂત્ર પ્રમાણે સાત કરવાના, છેદમાં કેટલા આવે? બે. બેના બે તો છેદમાં છે જ. હવે નવ દુ અઢાર વત્તા સાત છેદમાં બે, તો સાતને સાત ચૌદ ને પંદર કેટલા થયા? પચીસના છેદમાં બે. સાતને સાત ચૌદ ને એક પંદર, પડી એક, એટલે પચીસના છેદમાં બે. આ એનો જવાબ આવ્યો. બીજા બે દાખલા જાતે ગણવાના છે. ત્યાર પછી આવે છે બાળકો અપૂર્ણાંકના અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકી. તો સમછેદી સમછેદી અપૂર્ણાંકોના સરવાળા, અંશોનો સરવાળો અને છેદનો સરવાળો. દાખલા તરીકે અહીંયા રકમ આપી છે ત્રણના છેદમાં બાર વત્તા પાંચના છેદમાં બાર. તો શું કરવાનું બાળકો? અહીંયા બરાબરની નિશાની કરવાની, ત્રણ વત્તા પાંચ છેદમાં બાર મૂકી દેવાના. બાર બે વાર નહીં કરવાના, બાર છેદમાં બાર છે એટલે એક જ વાર બાર લખવાના. બરાબરની નિશાની પાંચને ત્રણ આઠ, આઠના છેદમાં બાર, આ એનો જવાબ આવે. ઉપરનાનો સરવાળો કરવાનો, નીચેની જે સંખ્યા છે એમ જ રહેવા દેવાની. ત્યાર પછી આવે છે બાદબાકી. તો બાદબાકી કેવી રીતે કરશું આપણે? અપૂર્ણાંકોની બાદબાકી, સમછેદી અપૂર્ણાંકોની બાદબાકી. તો સાત ઓછા નવ, સાતના છેદમાં નવ ઓછા ત્રણના છેદમાં નવ. તો આગળ કર્યું એ પ્રમાણે કે સાત ઓછા ત્રણ છેદમાં નવ, નવ એક જ વાર લેવાના અને સાતમાંથી ત્રણ બાદ કરવાના એટલે ચારના છેદમાં નવ, આ એનો જવાબ આવ્યો. ઉપરની બાદબાકી કરવાની, નીચેની જે છેદમાં સંખ્યા હોય એમ જ લખી દેવાની. તો બાળકો, તમારે આ પેમ્પલેટની અંદર અમુક દાખલા જાતે પણ કરવાના છે, એ ગણજો તમે અને અપૂર્ણાંક વ્યવસ્થિત તમે નોટમાં લખજો અને અંશ અને છેદ તેમજ અપૂર્ણાંકની વ્યાખ્યા મોઢે કરવાની છે. ચડતો ઉતરતો ક્રમને વ્યવસ્થિત રીતે લખવાનું છે. આમાં આપેલું છે, વાંચીને લખજો, વ્યવસ્થિત ગણજો. નમસ્કાર.